નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ધીમી ધારે બપોર પછી મિત્રો વરસાદ થઈ હતી અને ખાસ કરીને કચ્છના અંજાર સહિત ગુજરાતની અંદર અમરેલી, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળ્યો. કુલ મળીને 82 તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના ઉનાની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. 10 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ છે જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો 40 તાલુકા એવા હતા જેની અંદર અડધો ઇંચ કરતાં, એટલે કે ભારે વરસાદી ઝાપટા છે ગુજરાતની અંદર જોવા મળ્યા હતા. આમ તો મિત્રો પહેલેથી જ આગાહી આપી દેવામાં આવી હતી કે ગુજરાતની અંદર 13 તારીખ, 12 તારીખથી આમ તો વરસાદની શરૂઆત થઈ જશે, પરંતુ 13, 14, 15 ને 16 આ 4 દિવસ ગુજરાતની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, જેના સંકેત પણ મિત્રો આપણને મળી ગયા છે. અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે હાલ મિત્રો ગુજરાત ઉપર પહોંચવાને કારણે ગુજરાતની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં ખાસ કરીને આજે એટલે કે 13 તારીખે, 14 અને 15 તારીખે આ 3 દિવસ તો અતિ ભારે વરસાદની આગાહી છે. કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છીએ. સાથે સાથે અરબી સમુદ્રમાં એક બીજી મોટી અને નવી સિસ્ટમ બની છે. સાથે જ અંબાલાલ પટેલની અને પરેશ ગોસ્વામીની પણ આગાહી આવી ગઈ છે, તો તેને લઈને પણ આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમને બતાવી દઈએ કે જે સિસ્ટમની હાલ મિત્રો આપણે વાત કરી રહ્યા છે તે સિસ્ટમ હાલ મિત્રો ગુજરાતથી ખૂબ જ દૂર એટલે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલી છે, છતાં પણ તેની અસર છે એ ગુજરાતની અંદર શરૂ થઈ ગઈ છે. એ તમે જોઈ શકો છો, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો આ સિસ્ટમ સાથે જોડાય છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભૂક્કા કાઢવાના છે. જો આજની વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે ઝાંસી અને કોટાની વચ્ચે છે, પરંતુ ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને રાજકોટ આ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. બાકીના જિલ્લાની અંદર હળવો વરસાદ. આ સિવાય કચ્છ છે તેની અંદર પણ સારા વરસાદની આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો પાલનપુર છે, મહેસાણા છે, સુઈગામ છે, દુર્ગાપુર છે, તો દાહોદ છે, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા તેના ભાગો છે. તો આ તમામ વિસ્તારોની અંદર મિત્રો હિંમતનગર છે, કપડવંજ છે, લુણાવાડા છે, ગોધરા, દાહોદ છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. એટલું જ નહીં પરંતુ સુરેન્દ્રનગર છે, કુડા છે, વિરમગામ છે, ધોળકા છે, અમદાવાદ છે, નડિયાદ છે, ખંભાત, વડોદરા, બારડોલી, તો જેની અંદર મિત્રો 99% અહીંયા બતાવી રહ્યા છે તે તમામ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વરસાદને લઈને મોટી આગાહી છે. બાકીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર શક્યતા ઓછી છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, તો આ વિસ્તારો, ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, રાજુલા છે, તો આ વિસ્તારોની અંદર 99% વરસાદની શક્યતા બતાવે. તો આ વિસ્તારોમાં વાદળોની સાથે સાથે વરસાદ છે જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળવાની છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો 4થી 5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. અને આજની જો વાત કરવામાં આવે તો 150 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાશે. 14 તારીખે વાત કરીએ તો 14 તારીખે આ સિસ્ટમ છે વધારે મજબૂત બનશે, વધારે શક્તિશાળી બનશે, જેને લઈને સાથે સાથે મિત્રો આપણે પવનની પણ આગાહી કરી શકીએ. એટલે કે વાવાઝોડા સાથે, વંટોળ સાથે આ સિસ્ટમ છે એ ઘણા ખરા વિસ્તારોમાં ત્રાટકી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો એક પ્રકારનું સાયક્લોન છે જોવા મળી રહ્યું છે અને તેને હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ તૂટી પડવાનો છે. જેમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ એલર્ટ છે. સૌરાષ્ટ્રની અંદરની વાત કરીએ તો 14 તારીખે અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, બોટાદના જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો છે, કચ્છની અંદર પણ સારો વરસાદની શક્યતા છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો 15 તારીખની વાત કરીએ તો આ 15 તારીખે આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપર અને આગળ પાકિસ્તાન તરફ જાય છે, પરંતુ તેની હિસાબે પણ ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા રહેલી છે. અહીં તમે જોઈ શકો છો 15 તારીખે આ સિસ્ટમ જોધપુરની માથે હશે, એટલે કે સંપૂર્ણ રાજસ્થાનના રણ પ્રદેશની અંદર આ સિસ્ટમ છે ભૂક્કા કાઢવાની છે. અને રણ પ્રદેશની અંદર જો ભારે વરસાદ પડે તો એને કારણે મિત્રો તીડ વધારે ઉત્પન્ન થતા હશે. દર વખતે કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર જે તીડ આવતા હોય છે આ તીડનો તાંડવ જોવા મળી શકે છે, કારણ કે તીડના જે ઈંડા છે એ મિત્રો રણ પ્રદેશમાં થઈ એની કાંટાળી વનસ્પતિમાં થઈ અને વધારે વિકસિત થતા હોય છે. તો તમે જોઈશો 16 તારીખે આ સિસ્ટમ છે એ મિત્રો ઉપલા લેવલે ચડી અને અહીંયા તમે જોઈ શકો છો મુલતાનની આજુબાજુ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ ફરી એક વખત મિત્રો ઉપર નીચે થઈ રહી છે, એટલે કે તેને લઈને મિત્રો હજી ઘણા બધા મત મતાંતર છે, એટલે કે આ સિસ્ટમ ઉપર આવે, નીચે ના આવે. અહીંયા તમે જોઈ શકો છો 18 તારીખની આસપાસ આ સિસ્ટમ છે ફરી પાછી આવે તો તેની અસર મિત્રો કચ્છના કાંઠા વિસ્તારો એટલે કે લખપત, નખત્રાણા, અબડાસા, માંડવીની અંદર તેમજ મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, તો આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરવી છે ખાસ કરીને સિસ્ટમ, આગામી સિસ્ટમની લઈ તો ખાસ કરીને બધા વૈજ્ઞાનિકો, હવામાન શાસ્ત્રીઓ માની રહ્યા છે કે જુલાઈ મહિનાના એન્ડની અંદરથી ગુજરાતની અંદર ફરી એક વખત સારા વરસાદની આગાહી છે. તેનું કારણ એ છે કે અરબી સમુદ્રમાંથી ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જે આગામી સમયમાં કેરળ, તમિલનાડુના ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ લાવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ છે એ બની રહી છે, આકાર બની રહ્યો છે અને તેની હિસાબે તમે જોઈ શકો છો આગામી સમયમાં. પરંતુ દક્ષિણ ચીન તરફ મિત્રો ખાસ કરીને સાયક્લોન બની રહ્યા છે, એટલે તમામ ભેજથી ગુજરાત તરફ આવવાને બદલે એ દક્ષિણ ચીન તરફ, થાઈલેન્ડ તરફ ખેંચાઈ રહ્યો છે, તો તેને હિસાબે મિત્રો થોડીક વરસાદની ઘટ જોવા મળી શકે છે. પરંતુ જુલાઈ મહિનાના અંતની અંદર ફરી એક વખત બંગાળની ખાડી છે એ મિત્રો એક્ટિવ થશે અને તેને હિસાબે જે આપણે મિત્રો જૂન મહિનાના એન્ડમાં વરસાદ જોવા મળ્યો આવો જ વરસાદ છે આગામી સમયની અંદર ઓગસ્ટના પ્રથમ અઠવાડિયાથી જોવા મળી શકે છે. એટલે કે ભારે વરસાદ બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બનશે અને ગુજરાત તરફ આવશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ છે એ ફરી એક વખત ચાલુ રહેશે. તો ખાસ કરીને ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. આજથી મિત્રો 3 દિવસ સુધી એટલે કે 13, 14 ને 15 તારીખ સુધી ભારે અને સારા વરસાદની આગાહી છે. જ્યારે બાકીના દિવસોની અંદર વાત કરીએ તો છૂટાછવાયા વિસ્તારમાં કચ્છની, છૂટાછવાયા વિસ્તારમાં દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વરસાદના રાઉન્ડ છે એ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.